નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સ્કાઉટ ગાઈડના બાળકો, યુવા વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ પોલીસ કેડેટ એસપીસી તાલીમ સાથે સાંકળી લેવામાં આવશે. પાણીની સાથે ગટરની પાઇપલાઇનો જોડાઈ જતા શહેરમાં કમળો વકર્યો, કોંગ્રેસનો આક્ષેપ. કર્ણાવતી ક્લબમાં એનઆરઆઈ વેડિંગ ફેસ્ટિવલનું આયોજન. સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા મોબાઈલ એપ્લિકેશનની રજૂઆત. એમઈટી 14 કાચા માલ અને પ્રક્રિયાઓ માટે મેટલના વિકલ્પો પૂરા પાડવા સજ્જ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સ્કાઉટ ગાઈડમાં જોડાયેલા શાળાના બાળકો, યુવાનો, વિદ્યાર્થીઓને સુરક્ષા સેતુ તહેત રાજ્યવ્યાપી સ્ટુડન્ટ પોલીસ કેડેટની તાલીમ સાથે સાંકળી લેવાનું પ્રેરક સૂચન કર્યું છે. આ જોડાણથી પોલીસ પ્રજા વચ્ચેની સેતુરૂપ ભૂમિકા અને ટ્રાફિક નિયમન, વ્યસન મુક્તિ જેવી સેવાકીય પ્રવૃત્તિમાં યુવા પેઢીનું વિશાળ નેટવર્ક ઊભું થશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. આનંદીબેનને ગુજરાત સ્કાઉટ ગાઈડ એસોસિએશનના 50 જેટલા વરિષ્ઠ પદાધિકારીઓ, રાજ્યના સ્કાઉટ ગાઈડ મુખ્ય કમિશનર સવિતાબેન પટેલ તથા પ્રદેશ ઉપાધ્યક્ષ અમદાવાદ મેયર મીનાક્ષીબેન પટેલ સાથે મળ્યા હતા. અત્રે નિર્દેશ કરવો જરૂરી છે કે મુખ્યમંત્રી ભારત સ્કાઉટ ગાઈડની ગુજરાત શાખાના અધ્યક્ષ પણ છે. મુખ્યમંત્રીએ સ્કાઉટ ગાઈડની પ્રવૃત્તિઓનો વ્યાપ વધારે વિસ્તારવા તથા રાજ્યના સરહદી જિલ્લા પાટણ, બનાસકાંઠા, કચ્છની શાળાઓના વધુને વધુ બાળકો આ પ્રવૃત્તિમાં જોડાઈ રાષ્ટ્ર સેવાની તાલીમ મેળવે, સરહદના સંતરી એવા જવાનોના જીવન ફરજ પાલનની વાકેફ થાય તેવા કાર્યક્રમોનું સઘન આયોજન કરવા પણ પદાધિકારીઓને અનુરોધ કર્યો હતો. રાજ્યમાં 53,000 ઉપરાંત બાળકો આ પ્રવૃત્તિમાં જોડાઈને વ્યક્તિ વિકાસ સાથે રાષ્ટ્ર સેવાની પ્રવૃત્તિમાં સક્રિયતા દાખવે છે તેની પ્રશંસા કરતા આનંદીબેને સ્વચ્છતા સફાઈના અભિયાનમાં પણ આ બાળકોને સહભાગી થાય તેવું પણ સૂચન કર્યું હતું.
અમદાવાદ શહેરના કોટ વિસ્તારના મોટાભાગના વિસ્તારોમાં પાઇપલાઇનો ખવાઈ જવાને કારણે એકબીજા સાથે જોડાઈ જવાથી પાણી પ્રદૂષિત થઈ જતા વ્યાપક પ્રમાણમાં રોગચાળો ફેલાયો હોવાની ચોંકાવનારી માહિતી બહાર આવવા પામી છે. કોંગ્રેસ પક્ષના એક પ્રતિનિધિ મંડળે મ્યુનિસિપલ કમિશનર ડી થારાને સુપ્રત કરેલા આવેદનપત્રમાં આ પ્રદૂષિત પાણી અને કમળાના વધુ કેસો સાથેના વિવિધ પ્રકારના રોગચાળાની ભીતરના કારણોનો પર્દાફાશ કર્યો હતો અને એવો દાવો પણ કર્યો હતો કે શાહપુર, ખાનપુર, દરિયાપુર, માધુપુરા વોર્ડમાં અનેક સ્થળોએ ભૂગર્ભમાંથી ગટરની પાણીની પાઇપલાઇનો જોડાઈ જતા નિશ્ચિતપણે કમળાનો રોગ કોટ વિસ્તારમાં વકર્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ, મ્યુનિસિપલ કોંગ્રેસ પક્ષના નેતા બદરુદ્દીન શેખ, શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલના નેતૃત્વ હેઠળના પ્રતિનિધિ મંડળે એમ પણ જણાવ્યું હતું કે દરેક વોર્ડમાં ઘર દીઠ પીવાના પાણીના કનેક્શનને જૂની પાઇપલાઇનો બદલવી જોઈએ તેવી પણ અપીલ કરી હતી. કર્ણાવતી ક્લબના મેરેજ હોલમાં 13 અને 14 ડિસેમ્બર 2014ના રોજ યોજાનારા 2 દિવસીય ફ્રેમ એનઆરઆઈ વેડિંગ ફેસ્ટિવલમાં લક્ઝરી વેડિંગ શોપિંગ માટે વન સ્ટોપ શોપિંગની સુવિધા મળશે અને fashion personalities, home decorator, gift સોલ્યુશનમાં પણ નવો પ્રવાહ સ્થાપિત થશે. 2 દિવસીય ફ્રેમ એનઆરઆઈ વેડિંગ ફેસ્ટિવલ લક્ઝરીની દુનિયામાં ટોચનું નામ છે અને તેમાંની લાઇફસ્ટાઇલ પ્રોડક્ટ ટોચના ડિઝાઇનર નેહલ ગઢવી દ્વારા મૂર્તિમંત થયેલ છે. તેઓને આ સાથે કલરવ 3 રેસિડેન્શિયલ પ્લોટ અને ક્રાફ્ટ રૂટ્સનો સહયોગ પણ સાંપડ્યો છે. ફ્રેમ એનઆરઆઈ વેડિંગ ફેસ્ટિવલ ગુજરાતનું સૌથી વિશાળ અને સૌથી એક્સક્લુઝિવ ફેશન, લાઇફસ્ટાઇલ તથા લક્ઝરીઝ એક્ઝિબિશન છે, જેમાં વાઇબ્રન્ટ ફેશન વર્લ્ડ 50થી વધુ એક્ઝિબિશન સ્ટોલ્સ રજૂ કરવામાં આવશે. જાણીતા ફેશન ડિઝાઇનર્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિટર્સ અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ, કલકત્તા, બેંગ્લોર, યુપી, જયપુર અને એવા અનેક શહેરોમાંથી સામેલ થઈને finishing, handicraft, artifacts, art collection અને હોમ ડેકોરેટર અને અન્ય એવી અનેક ચીજ વસ્તુઓ રજૂ કરશે.
સ્ટોલમાં એઝ the name રિપ્રેઝેન્ટ્સ કે એનઆરઆઈ વેડિંગ સ્પેશિયલ છે, એટલે obviously we are having jewellery, clothes અને ડિઝાઇનર વેર્સ તો છે જ, પણ એના સાથે સાથે અમે લોકોએ we have taken spa, we have taken handicraft અને speciality is home decor also. We have lots of people who are into home decor, એટલે હોમ ડેકોર બી છે. We have got homeopathy also. We have got a salon which believes in like એ લોકો પરમનન્ટ મેકઅપનું ટ્રીટમેન્ટ બી કરી આપે છે. And we have Craft Roots, અનાર પટેલનું ક્રાફ્ટ રૂટ્સ બી આપણા સાથે છે. And we have also created a special kids zone ખાલી કિડ્સ માટે, એટલે જ્યારે બી લોકો શોપિંગ કરવા માટે આવે, so kids can have their own area of playing because they don't want to shop.
ફેમ એનઆરઆઈ વેડિંગ કલેક્શન 2014 એક્ઝિબિશનના મેનેજિંગ ડિરેક્ટર અને ચીફ ઓર્ગેનાઇઝેશન નેહલ ગઢવીએ જણાવ્યું કે અમને ખુશી છે કે આ 2 દિવસીય વેડિંગ અને હોમ ડેકોર ફેસ્ટિવલમાં ફેશન ઈચ્છુકો લોકો માટે ડિઝાઇનર સાડીઓ, suit, blouse, hair fashion accessory, hottest footwear, bags અને સોના, ચાંદી, હીરા કે સેમી પ્રીમિયસ અને ફોર્ચ્યુન જ્વેલરીની પણ રજૂઆત કરવામાં આવશે. આ ઉપરાંત આ એક્ઝિબિશનમાં માત્ર વસ્ત્રો જ નહીં પણ exclusive artifacts, tables, decorative designer cutlery, art collectibles, potteries, silver furniture, paintings, antiques, curios, gift box, ભેટ સોગાદો, ગિફ્ટ પેકેજિંગ અને લેધર જેવી વસ્તુઓનો પણ સમાવેશ થશે. અમને એ જણાવતા પણ આનંદ થાય છે કે મેયર મીનાક્ષીબેન પટેલ અને જીમી નંદા આ 2 દિવસના કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. મોબાઈલ ફોનની ઉપયોગિતામાં એક મહત્વના પાસાનો ઉમેરો કરી ગુજરાતની કોર્પોરેટ હોસ્પિટલની સૌથી મોટી ચેન સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા સ્ટર્લિંગ હેલ્થ એપ શરૂ કરવામાં આવી છે, જે દર્દીઓને ડોક્ટર તથા નિદાન સંબંધિત એપોઇન્ટમેન્ટ સેવા ઉપરાંત મેડિકલ રિપોર્ટ અને દવાઓ મેળવવા માટેનું માધ્યમ બનશે. સ્ટર્લિંગ હેલ્થ એપ એન્ડ્રોઇડ અને આઈઓએસ ઉપરથી ફ્રી ડાઉનલોડ કરી શકાય છે. આ નવી પહેલ અંગે પ્રતિભાવ આપતા સ્ટર્લિંગ એડલાઇટ પ્રાઇવેટ લિમિટેડના ચેરપર્સન ગિરીશ પટેલે જણાવ્યું કે જ્યારે દર્દીની સારવારમાં સુધારા માટે ટેકનોલોજી અપનાવવાની વાત આવે છે ત્યારે સ્ટર્લિંગ હંમેશા મોખરે રહે છે. આથી જ્યારે મોબાઈલ ફોન જીવનનો એક આંતરિક હિસ્સો બન્યો છે ત્યારે સ્ટર્લિંગે આ એક નવી એપ શરૂ કરી છે. સ્ટર્લિંગ એડલાઇટ પ્રાઇવેટ લિમિટેડના સીઈઓ રાજીવ શર્માએ જણાવ્યું કે Sterling health care mobile apps દ્વારા ડોક્ટર માટે એક ડાયગ્નોસ્ટિક ટેસ્ટ માટે એપોઇન્ટમેન્ટ લેવી, પેથોલોજીના રિપોર્ટ ફોન દ્વારા મેળવવા જેવી સુવિધા ઉપરાંત સ્ટર્લિંગના ડોક્ટર્સની પ્રોફાઇલ તથા તાત્કાલિક સારવાર માટેના સંપર્ક પણ ઉપલબ્ધ થશે. આ એપ્લિકેશનના માધ્યમથી સ્ટર્લિંગની સેવાઓ 24 કલાક સુલભ રીતે મેળવી શકાશે. સ્ટર્લિંગ એડલાઇટ પ્રાઇવેટ લિમિટેડના સીઈઓ ડોક્ટર વિવેક તુલુલીકર આ પ્રસંગે જણાવ્યું કે સ્માર્ટફોન વપરાશ સતત વધતો જાય છે ત્યારે એક વિકસિત હેલ્થ કેર સર્વિસ પ્રોવાઈડર તરીકે આ પ્રકારે અમારા દર્દીઓ અને જનતા સુધી વ્યાપકપણે પહોંચવું અમારા માટે પણ જરૂરી છે. ધાતુલક્ષી સામગ્રીના ક્ષેત્રનું વિશ્વનું સૌથી મોટું સંગઠન American Society for the Metal દ્વારા ભારતમાં સૌપ્રથમ એક્ઝિબિશન કમ કોન્ફરન્સ MTE 14નું આયોજનની જાહેરાત કરી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઔદ્યોગિક ઉપયોગિતા માટેની ઉભરતી સામગ્રી અને પ્રક્રિયાઓ વિશે આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. 30,000થી વધુ સભ્યો ધરાવતું ASM દુનિયાભરમાં ઘણી જાણીતું નામ છે અને જે તેના સભ્યોને માહિતી અને શિક્ષણ તથા તેના સમુદાય સાથે સંકળાયેલા લોકોની સમસ્યાઓ હલ કરવા ઉપરાંત ઇનોવેશનને પ્રોત્સાહિત કરે છે તથા મટીરિયલ અંગેના પુસ્તકો, વિડીયો, ડેટાબેઝ અને અનેક ઓનલાઈન પ્રોડક્ટને ઊંડું જ્ઞાન પૂરું પાડે છે. ભારતના બજારના વિકાસની વ્યાપક શક્યતાઓથી આકર્ષાઈને આ વિષય ઉપર 4થી 6 ડિસેમ્બર દરમિયાન ઇન્ડિયા ચેપ્ટર ટેક પ્રોડક્ટ સાથે મળીને મેટ ઉપરાંત મટીરિયલ એન્જિનિયરિંગ એન્ડ હીટ્સ વિષયના ઇન્ટરનેશનલ પ્રદર્શનનું આયોજન મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં નાગરિક ઉડ્ડયન, પરિવહન, સંરક્ષણ, ઓટોમોબાઈલ્સ અને એન્જિનિયરિંગ જેવા વિષયોને પણ આવરી લેવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.